કેમ છો મિત્રો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે પાછા વંડામાં કીધા ટ્રેક્ટર લઈને વાડીએ જવાનું છે અને ઢોર નીકળે પછી જવાનું છે. આ બધા ઢોર નીકળે પછી ટ્રેક્ટર લઈને વાડીએ જવાનું છે. હવે વાડીએ જઈને તમને મળશું. મિત્રો, અમે વાડીએ જવા નીકળવાના છે. અને આ ટ્રેક્ટર અને ઓલા જો. એ કરવું નાખી દે એમ બધે. મિત્રો, અમે વાડીએ આવી ગયા છીએ. આ બીજી વાડીએ ટ્રેક્ટર લઈને હાંઠી ભરવા આવી ગયા છીએ. તો મિત્રો, આ જો અત્યારે ઢોર આવી ગયા છે. આ જો. હવે દાદા એક વાંહે હેલે આવે છે. આ જો ટ્રેક્ટર હાલે. આ જો ઢોર બધા. ટ્રેક્ટર હાલે છે. આ જો ટ્રેક્ટર હાલે. હમણાં આપણે હાંકતા હતા, અત્યારે ના હાંકતા. જો હવે ટ્રેક્ટર નાખે. હવે અહીંથી આપણે ક્યાં કપા ભરવા જવાનું છે? કપા ભરવા અહીંથી આપણે કપા ભરવા જવાનું છે. ત્યાં તમે તમને દેખાડશું. પાછી દાંતી મારવા વાળીએ વાડી આવી ગયા હતા. વાળીએ બોલી જાય. પાછા દાંતી મારવા વાડી આવી ગયા હતા. જો આ ટ્રેક્ટર હાંકે છે. તમને બે જગ્યાએ એક ભરટું એક હાંટી લેવા ગયા હતા, ત્યાં તમને ન દેખાડ્યું. ત્યાં તમને ન દેખાડ્યું, એ તમને સીન ન દેખાડ્યો. પાછા આવા દાંતી ઘીરી આવ્યા, એ હાંઠિયું ભરીને પાછા બીજી હાંઠિયું ભરાઈ ગયા. એ હાંઠિયું ભરીને ઘીરી આવ્યા અને પછી દાંતી જોડી અને પછી દાંતી જોડીને એને અહીંયા આવ્યા. પૂરી જગ્યા મારી દીધી દાંતી. જો અહીંયા મિત્રો, આ જો આ ટ્રેક્ટર હાંકે છે.
અને આજે આપણે ઓલું ખેતર, ઓલો ટાંકો ખબર, આપણે પાણી વાળવા આવ્યા હતા, ઈ કા ખેતરમાં અત્યારે છેલ્લા કાંઠે દાંતી મારવા આવ્યા. અને આને પેલા દાંતી મારી. અને આ જો એક દાર, અમારે ખીજડો છે ને ઓલું મંદિર તમને દેખાડ્યું હતું, એ મંદિર હે આ રહ્યું ઈ. ના, એ ગણેશ દાદાનું સામે હે, આનું ડેરી હે, આ ડેરી હે આ. અને અમે નિશાળ હે, આ ડેરી હે વાંહે રેની. મિત્રો જોવે કે આજે જો આ ડીઝલ ભરીને આવી ગયો છે. એ જો મોઢું હંતાડે, જો આ ડીઝલ અત્યારે નાખવાનું છે.
નથી રાખવાનો. આવ ખોટીનો ખાલી કેરબો હે.
હાવ ખાલી હે ને? હે ને? અને હાવ ખાલી હે ને? હાવ ખાલી હે ને? આ તમને ખાલી લાગે છે?
મિત્ર મિત્ર એમ કહું. આવું આ ખાલી.
તો મિત્રો જો હવે ઘીરે જવા નીકળી ગયા છીએ ને આ જો એક આ તાર વાંસે છે. ટ્રેક્ટર જતું રહ્યું અત્યાર સુધી આ હાંકતો હતો ને, ટ્રેક્ટર જતું રહ્યું ઘીરે. હવે વાડીએ કપા ભરવા જવાનું છે. આ જો ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. હવે ઘીરે જવાનું છે. મિત્રો ઘીરે આવી ગયા હતા. જો આ હોન્ડામાં ટ્રેક્ટર મૂકી દીધું ને કાલે આ જોડવાની લોટરી, કાલે આ લોટરી જોડવાની છે. અને જો અત્યારે ઘીરે આવી ગયા હતા, આ ટ્રેક્ટર અત્યારે મૂક્યું છે હોન્ડામાં.